વાણીમાં પણ કેવી અજબ શક્તિ છે સાહેબ! કડવું બોલનારનું મધ વેચાતું નથી અને મીઠું બોલનારના મરચાં પણ વેચાઈ જાય છે. ધારી લઈએ એના કરતાં પૂછી લઈએ તો સંબંધ વધારે ટકે. કારણ કોઈ પણ હોય, જો તમે એ અધવચ્ચેથી છોડી શક્યા તો એ રમત હશે, સંબંધ નહીં. સંબંધોને સારી રીતે ટકાવી રાખવા હોય તો તેને સ્નેહની સાથે સમજણથી પણ સિંચવા પડે છે. ગુસ્સો કર્યા પછી પણ એકબીજાની ચિંતા કરવી એ જ સાચા સંબંધની નિશાની છે. જો તડકામાં બધું જ સુકાઈ જતું હોય તો માણસને તડકામાં પરસેવો કેમ થાય? સંબંધોની કદર પણ પૈસાની જેમ કરો, કારણ કે બંનેને ગુમાવવા સહેલા છે અને કમાવવા મુશ્કેલ છે. મનને બદલી શકાય છે, પણ મનમાં હોય તેને નથી બદલી શકાતું. સંબંધો પણ વેલ્ડિંગ જેવા હોય છે, ખૂબ ગરમી સહન કરવી પડે છે જોડાઈ રહેવા માટે. કોઈની ધીરજની એટલી પણ પરીક્ષા ના લો સાહેબ, કે એ માણસ સંબંધ તોડવા માટે મજબૂર થઈ જાય. જો મહેનત કર્યા પછી પણ સપના પૂરા ન થાય તો રસ્તો બદલો, સિદ્ધાંતો નહીં. કેમ કે વૃક્ષ પણ પોતાના પાંદડા બદલે છે, મૂળ નહીં. કોઈ તૂટે તો સમજાવતા શીખો, કોઈ રિસાય તો મનાવતા શીખો સાહેબ. સંબંધો તો તકદીરથી મળે છે, બસ એને ખૂબસૂરતથી નિભાવતા શીખો. જિંદગીમાં ગમે તેવી ખુશી આવે, પણ અમુક માણસ વગરની બધી ખુશી બેકાર છે. યાદની પાછળ ના ભાગશો સાહેબ. પદથી પ્રતિષ્ઠા સમય મર્યાદિત છે, વ્યક્તિત્વથી પ્રતિષ્ઠા આજીવન છે. મિત્રો, દરરોજ સવારે આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.